આ લોકાર્પણને આ તળાવ તો બનતા જાય છે, પણ નામ આપવાનું એક જ રીઝન છે કે પરિવારનો પેઢી ટુ પેઢી આ સરોવરની સાથે સંકળાયેલા રહે અને આવનારા સમયમાં એને રંગ રિપેર કરવો, એનું ધ્યાન રાખવું, પાણીનું ધ્યાન રાખવું, ડેમનું ધ્યાન રાખવું, પ્લાન્ટેશનનું ધ્યાન રાખવું, પેઢીઓ આનું બાળકો ધ્યાન રાખે. એટલે સરોવરનું નામ અમે અમારા વાઈફનું એટલે આપ્યું કે આજે અમારા દીકરાઓ એની મમ્મીના નામનું ધ્યાન રાખે, એના મમ્મીના નામનું ધ્યાન રાખવું એટલે એના માટે એ જવાબદારી આવી જાય. સેકન્ડ જનરેશન કેવી રીતે આ સરોવરની જવાબદારી લઈ શકે આવા હેતુથી એમની મમ્મીનું નામ આપી અને સૌજન્યમાં છોકરાઓના નામ લખ્યા છે. આખા પરિવારને જોડ્યો છે આ પ્રોજેક્ટ સાથે અને બધા પરિવારનો હિસ્સો છે. આ પણ ફિજી પૈસેથી હિસ્સો છે, આ વ્યક્તિગત જવાબદારીનો હિસ્સો પણ બાટ્યો છે અને એવા લોકો સાથે આ ઓપનિંગ કરાયું છે જે જે આ દેશમાં જે સમાજ માટે ઉદાહરણરૂપ છે કે વિકાસ સહાય સર, જે હું એમને વીસ વર્ષથી ઓળખું છું, જે એણે રાષ્ટ્ર માટે એની જવાબદારી માટે એક નાગરિક તરીકે, એક લીડર તરીકે, એક પોલીસ અધિકારી તરીકે હંડ્રેડ પર્સન્ટ નિભાવેલી છે. જે અમે લોકો અમારી નિભાવી છે એમ એ નિભાવે છે. એવી રીતે મનોજભાઈ છે, એવી રીતે રાજેન્દ્રભાઈ પાટીલ છે. આ બધાના નામ સાથે બધાના જોડાય અને બધા એનું ધ્યાન રાખે. આમાંથી સમાજ પ્રેરણા લે અને જનરેશન ટુ જનરેશન પાણીની કેર રાખે, સરોવરની કેર રાખે, પ્લાન્ટેશનની કેર રાખે. આવા ભાવથી અમે આ બે કર્યા, પણ એની આગળ બે બીજા સરોવર કર્યા. તમે ચાર ભાઈઓ છીએ, ચારેય ભાઈઓના વાઈફના નામના મંજુલા સરોવર, ગૌરી સરોવર, રાધા સરોવર અને ધર્મિષ્ઠા સરોવર, આ ચારના અમે ઓપનિંગ કર્યા. આની પહેલાં મારી મધરના નામનું ઓપનિંગ કર્યું, એની પહેલાં મારા ફાધરના નામનું ઓપનિંગ કર્યું હતું. એમના ફાધર, એમના મધર, પરિવારના નામ હરિકૃષ્ણ, રાધા, ભારત માતા, જેમાં બધાને જોડવાનું. દાદા સરોવર, જે હનુમાનજી દાદાનું નામ આપ્યું હતું, જેમાં બધાએ જોડાય કેવી રીતે, સમાજ કેવી રીતે જોડાય, એક એક નાગરિક કેવી રીતે જોડાય અને પરિવાર કેવી રીતે જોડાય, એવા હેતુથી આ નામનું અને આજે ઓપનિંગ કર્યું છે. Thank you very much.